શહેરના કુંભારવાડા વિસ્તારમાં પીવાના પાણીનો ગંભીર પ્રશ્ન યથાવત. BHAVNAGAR શહેરના કુંભારવાડા વિસ્તારમાં લાંબા સમયથી પીવાના પાણીનો ગંભીર પ્રશ્ન અકબંધ છે, ત્યારે હાલ પીપરવાડા ખાંચામાં બીએમસી દ્વારા વિતરણ કરવામાં આવતું પાણી અત્યંત દૂષિત અને બિન આરોગ્યપ્રદ છે. ત્યારે પાણીજન્ય રોગ ફેલાશે તો એના માટે જવાબદાર કોણ, એવા સવાલો પણ સ્થાનિક દ્વારા થઈ રહ્યા છે.
લાડુ કરજો, રૂમાલ લાડુ કરજો. આવતા અહીંયા આવી જાઓ, બે મિનિટ ઊભા રહી જાઓ. એ બે મિનિટ. એ ગટર લાઈન તૂટી ગઈ, એ ગટર લાઈન તૂટી ગઈ.
ગટરનું પાણી નકરું આવે છે. આ પીપરવાળા ખાસામાં કુંભારવાડા હાઉસિંગ બોર્ડ.
સમસ્યા છે? શું સમસ્યા છે બેન?
આ અમારા ગટરનું પાણી પંદર વીસ દિવસ આવે છે એક ધારું. હવે પેટમાં બધાને દુખે છે ને ઝાડા ઉલટી થઈ ગયા છે. અમારે દવાખાને જવું કે કામે કામ ધંધો કરવો કે પાણી ભરવા જવું?
કેટલા દિવસથી છે બેન?
આ કેટલા વીસ પચીસ દિવસ પાણી આવું આવે છે અને આમ જાય તો કોઈ જવાબ નથી દેતા.
સરકારે જાય છે, જવાબ નથી.
સર્કલે જોઈન વયા જાય, આવે ગણાય પણ જોઈન વયા જાય, કઈ કરતા નથી.
કાલે ચૂંટણી છે તો મત દેવાનું તમારું કઈ રીતનું છે બેન?
હા, કોઈ નહીં, કોઈ બૈરા નહીં દેતા.
કોઈ મત દેવા નહીં જાય.
પાણી ભરવું કે અમારે મત દેવા જવું?
અને અમે પ્રોબ્લેમ સોલ્વ નથી કરતા.
અને હા, નથી પાણીનો ટાંકો આવતો, નથી ગટર લેન હારી કરવા આવતા.
પાણી પીવા જવું તો આવતું નથી.
અને ગટરનું પાણી ભરી ભળી ગયું છે. અમને લેન નળની લેન હારી કરાવી દો.
એ દૂર દૂરથી દૂર દૂરથી પાણીનો બેડું લેવા જાય છે.
નળની લેન તૂટી ગઈ.
કઈ
હા,
ઓકે, હાલો બેન. જીનતબેન, કઈ જગ્યાએ રહો? શું સમસ્યા છે બેન?
પીપરવાડા ખાંચામાં ક્વાર્ટર નંબર એકસો નવ્વાણું.
સમસ્યા છે શેની બેન?
આ અમારે પાણીની પ્રોબ્લેમ છે ભાઈ. કેટલા દિવસથી પાણી ખરાબ આવે છે, સાવ વાસવાળું આવે છે, ગટરનું પાણી આવે છે. અમારા બચ્ચા ઉલટીઓ કરી કરી અડધા થઈ ગયા તો અને બીમાર પડી ગયા.
કેટલા દિવસથી છે બેન?
પંદર વીસ દી જેવું થયું ભાઈ.
આ કાલે ચૂંટણી છે તો તમે આ શું
આ કાલે ચૂંટણી છે, કોઈ મત દેવા નહીં આવી સાહેબ, કોઈ નહીં આવી, કારણ કે તમે ચૂંટણી હોય તે દોડો અને પછી આવી આવી પ્રોબ્લેમ હોય તે કાંઈ કોઈ આવતા નથી.
કોઈ નથી જવાનું, કોઈ નહીં જવાનું. આ પાણી બતાવો, આ પાણી આમાં આ પીવાનું નથી.
પાણી જોવો, આ પાણી જોવો.
નામ?
મારું નામ સુમૈયાબેન છે,
સુમૈયાબેન, કઈ જગ્યાએ રહો? શું સમસ્યા છે બેન?
પીપરવાડા ખાંચામાં રહું છું. અને સમસ્યા એ છે કે ગટર લાઈન તૂટી ગઈ છે એનું અને ગટરનું વારંવાર ખરાબ પાણી નળની લાઈનમાં આવે છે, એટલે બધાને તકલીફ છે. એટલે બધી લેડીસો અહીંયા આવ્યા છે અને કાલે ચૂંટણી છે, અમે એક કંઈ મત દેવા નહીં જાય, કેમ કે અમે કાલે જ બધી લેડીસો ભૂખ હડતાલમાં બેસી જશું, કેમ કે સાહેબ અમારી કોઈ રજૂઆત સાંભળતા છે નહીં. વારંવાર લેડીસો જઈને એક એક જણા જાય છે, જવાબ નથી આપતા. એટલે કાલે અમે હડતાલમાં ઉતરવાના છીએ, કેમ કે સાહેબ અમને તાત્કાલિક હવે નિદાન જોવે છે. છોકરાઓ ઉલટીયું થાય છે, અમે દવાખાને લઈ જઈએ, અમારી પાસે કાગળિયા છે, છોકરાઓ સતત બીમાર છે. અમારા અમારે આ પાણી પીવા જેવું છે નહીં, તો ટોયલેટમાં જવા જેવું નથી, કેમ કે ટોયલેટ ભરાઈ ગયા છે, ગટર લાઈન તૂટી ગઈ છે, એનું પાણી નળમાં વારંવાર આવે છે. આ અમારી બધાની રજૂઆત છે. સાહેબને અમે વિનંતી કરીએ છીએ કે અમે હાથ જોડીને કે સાહેબ એકવાર આવીને જોઈ જાઓ, અમે રજૂ કરી કરીને થાકી ગયા, કોઈ આવતું છે નહીં.
કયા વિસ્તારમાં છે સમસ્યા?
કુંભારવાડા પીપરવાડા ખાંચામાં
ઓકે, કેટલા દિવસથી છે બેન?
આ પંદર વીસ દિવસ થઈ ગયો આ તકલીફ છે. જઈ જઈને બધા ધક્કો ખાઈને આવે છે, બધા નોકરી ધંધાવાળા છે, ગરીબ માણસો છે. હવે રોજગાર ઉપર જઈએ કે પાણીની પ્રોબ્લેમ માટે ઊભા રહીએ?
છ- છતાંય છતાંય બધી પબ્લિક અત્યારે ઊભા રહ્યા છે. તમે મીડિયાને બતાવી દો કે આટલી પબ્લિક આગળ પાછળ કેટલી ઊભી છે અને પબ્લિકને તકલીફ છે તો જ આવ્યા હોય ને, એમને એમ તો પબ્લિક આવીને ઊભું ન રહે. અને કાલે ચૂંટણી છે, અમે સતત હાલવા આ વાત કરવા માટે બધા ઊભા રહે.